હાલો.
હા મનસુખભાઈ, નમસ્તે.
નમસ્તે. તમે મને છે ને રાધેશ્યામ, શું નામ તમારું?
રાધેશ્યામ, હા રાધેશ્યામ.
રાધેશ્યામ, તમે મને વોટ્સઅપમાં હાઈ ગ્રેડ મોકલજો, હું તમને એ કંકોત્રી મોકલું ને એમાં તમે ફોન કરી લેજો અને વાત કરી લેજો.
હમ
જો એને ના તમારા ટાઈમ હોય ને તો હજી તારીખના ડાયરેક્ટ માંડવામાં જ પહોંચી જજો.
હા હા.
મારે તો મારે તો ટાઈમ હશે ને તો તમે આવતા હોય ને તો આવી.
ના ના, હું મારે તો આવવું જ છે, એકવાર એમની સાથે વાત.
ટાઈમ નથી ને તોય મારે તમે આવતા હોય ને તો ટાઈમ કાઢવો છે, નકર મારે ભલું કરે માતાજી ના જવાનું નથી.
બરાબર છે.
તમે આવવાના હોય ને તો આપણે જવાનું.
મારી શું ઈચ્છા છે, મારે જો વિડીયોગ્રાફી કરવાની પરમિશન આપે ને, મારે કોઈ પૈસા નથી લેવા, પણ વિડીયોગ્રાફી કરવાની પરમિશન આપે તો જ મારે આવવું છે. અત્યારે આપણે તમારા પ્રસંગનું રેકોર્ડિંગ કરી આપું તમને, હું વિડીયોની લિંક આપી દઈશ. વ્યૂ બહુ નથી હોતા, મારું કામ છે ને જુદી ટાઈપનું છે. હું અત્યારે છે ને એક સમાજ સેવા કરું છું. સમાજ સેવામાં કેવું છે, અમારા ગાંધીનગર પાસે એક રૂપાલ ગામ છે. મેં તમને થોડી વાર પહેલાં એક વાત કરી, એક માતાજીનું મંદિર છે જ્યાં બધા ઘી ચડાવે છે. મારો પ્રયત્ન એવો છે કે એ ઘી, જે ઘી પચાસ કરોડનું ઘી છે ને, એકચ્યુઅલી શું થાય છે, બધું રસ્તા વચ્ચે ઢોળી નાખે છે આ લોકો અભિષેકના નામ કહેવાય, અભિષેક કર્યો કહેવાય, માતાજીને ચડાવ્યું કહેવાય, પણ ક્યાં આગળ? ગામના રસ્તા વચ્ચે. હવે એ ઘી ક્યાં જાય? રસ્તામાં જ ફેલાઈ જાય ને નદીની જેમ. ગામમાં જેમ વરસાદ આવ્યો હોય ને, અને કેવું વરસાદમાં બધું કીચડ કીચડ હોય, એવું જ અહીંયા ઘીનો કીચડ હોય આ ગામમાં. અને જે વાલ્મીકી સમાજ ખરો ને, જે છેલ્લે, જેને બધા છેલ્લો સમાજ કહે છે, છેલ્લો વ્યક્તિ, એની પાસે આ ઘી ડબલે ડબલે ભરાવડાવે. એ જ જે પીપળા પહેલાં જે પીપળાના ટ્રેક્ટરના ટ્રોલા મૂક્યા હોય ને, જે નવું ચોખ્ખું ઘી ભરવા માટે, એમાં જ આ ગંદુ ઘી, જેમાં ચંપલ બૂટ પડ્યા હોય, લોકો થૂક્યા હોય, પેલા પાન મસાલાની પિચકારીઓ મારી હોય, આવું ગંદુ ઘી એમાં ટ્રેક્ટરમાં ભરવાનું પાછું. વર્ષો પહેલાં ખાતા હતા આ લોકો, ગરમ કરીને સાફ કરતા હશે, પણ અત્યારે નથી ખાતા. નહીં ખાવાનું કારણ પણ કહી દઉં. અત્યારે એક હજાર એક વખતે બહુ થોડું ઘી આવતું હતું, બહુ પ્રચાર નહોતો થયો એટલે એટલે આ લોકો સાફ કરે ને ખાટલામાં એક ધોતિયું નાખે, ધોતિયા પર આ ગંદુ ઘી નાખે, એટલે નીચે જે ગળાઈને આવે ને એ કાળું હોય, માટીવાળું દેખાય ખરું, પણ એમાં માટી ના હોય. એ લોકો દીવો દીવો કરતા હતા અને ઘર ચલાવતા હતા એમ. એટલે કે આપણે લાઇટો નહોતી એ જમાનામાં, ત્યારે આ ભણતા હતા ને એ રીતે કરતા હતા એમ કહેવામાં, બરાબર. પછી લોકો પણ વાતો કેવી કરાવે, સમાચારમાં જે ન્યૂઝ લેવાના તેમાં એવું જ કહેવડાવે એની પાસે કે અમે આ ઘી ગરમ કરીને વાપરીએ છીએ. હવે નથી વાપરતા એનું કારણ પણ કહી દઉં. એ વખતે છે બહુ થોડું ઘી આવે, પચાસ કરોડનું ઘી આવે છે. પચાસ કરોડનું ઘી રસ્તામાં પડી જાય. પહેલાં પચાસ કરોડનું એટલા માટે કે આઠસોથી હજાર રૂપિયાના ભાવનું કિલો કહેવાય. રસ્તામાં પડી એટલે સો રૂપિયા કિલો થઈ જાય.
આપણે રેકોર્ડિંગ મેકવું છે તો કરી વાળી
કરો ને યાર. હા હા, તમે મને તમારો ઓડિયો મોકલજો, તમારી પાસે છે તે, અને એની પાછળ હું વિડીયો મૂકી આપીશ, જે ગામમાં દ્રશ્યો દેખાય છે ને, ઘીનો ઉપયોગ કેવો છે, ઘી કઈ રીતે ઢોળાય છે અને જમીનમાં કઈ રીતે પડે છે અને લોકો શું કરે છે, બધું જ મારી પાસે છે.
હા હા, હા હા.
હું અઢી વર્ષથી આ પ્રયત્ન કરું છું ઘી ઘી શુદ્ધ રહે. હવે તમારું રેકોર્ડિંગ ચાલુ થયું તો કહો.
હા હા કરી વાળું ચાલુ.
ચાલો, ઓકે. હું ના મારું નામ બોલું છું, હું રાધેશ્યામ રૂપાલ પલ્લી મારું નામ છે અને અમદાવાદમાં રહું છું.
હા હા
મારો phone number seven zero one six one five nine four five zero છે.
હા
હું તમને એક એવા ગામની વાત કરું છું કે જ્યાં ઘીની નદી વહે છે. અને ઘીની નદી જેમ બોલવામાં તો આવે છે ઘીની નદી વહેતી હતી, પણ આ ગામમાં ખરેખર સાચુકલી ઘીની નદી વહે છે. પણ એની પાછળનું કારણ એવું છે કે એક ગામ છે જે રૂપાલ ગામ છે, જે ગાંધીનગરથી ફક્ત સોળ કિલોમીટર દૂર છે. જે આપણું ગાંધીનગર એટલે આપણું ગુજરાત રાજ્યનું પાટનગર, જેમાં બધા નેતાઓ.
હા હા હા
તો આ ગામમાં એક વરદાઈ માતાનું મંદિર છે.
હા હા
પાંચ હજાર વર્ષ પહેલાં પાંડવોએ આ ગામમાં આવીને શસ્ત્રો છુપાવ્યા હતા અને એ શસ્ત્રો છુપાયા હતા અને એમને વર્ષ પછી પાછા પણ આપ્યા હતા માતાજીએ, એવી વાતો છે.
હા હા હા
અને એ એના લીધે આ પાંડવોએ પૂછ્યું હશે માતાજી, માતાજી તમે કઈ રીતે રાજી થાઓ, અમે પશુ બલિ યજ્ઞ કરીએ?
હા
તો માતાજી કીધું ના, હું તો બ્રહ્મચારિણી છું એટલે મને એવું નહીં ચાલે. માતાજીએ કીધું કે તો તમે છે ને પાંચ દીવાની પલ્લી બનાવજો.
હા હા
એટલે પાંચ દીવા હોવા જોઈએ પાંચ ભાઈઓના.
હા
પલ્લી એટલે એક જાતનું ટેબલ જેવું હોય એમ દેખાવા આપણને, એવું જે સામાન્ય માણસ હોય જેને ખબર ના પડતી હોય એના માટે ટેબલ લાગે. બાકી એને એક સરસ મજાનું સરસ લાકડાની એક આખું ઝાડ કાપી નાખે એ લોકો, ખીજડું, હા ખીજડાનું ઝાડ ઝાડું હોય એને કાપે, એમાંથી વેરે એને બધું કરે, એમ કરી મોટી પલ્લી બનાવે જે લગભગ સાઇઝમાં બારથી બાર ફૂટ જેટલી ઊંચી હોય, છ બાય છની મોટી પહોળી હોય, અને એની પર પાંચ દીવા મૂકવાય મૂકેલા કરેલા હોય મોટા મોટા.
હા
હવે એ વર્ષોથી આ ચાલે છે.
હા હા
એમાં એ વખત સોનાની પલ્લી બનાવી હતી આ પાંડવોએ. પછી ઘણા બધા વર્ષો સુધી આ પલ્લી ઉત્સવ થયો નથી, કે કંઈક જંગલ હતું, આ ગામ હતું નહીં.
હા
એના પછી રાજા સિદ્ધરાજ હતા પાટણના, જે લગભગ આઠસો વર્ષ પહેલાં જ એની આઠસો વર્ષ પહેલાં ફરી પલ્લી ઉત્સવ શરૂ થયો.
હા હા
એટલે પાંચ હજાર વર્ષથી પહેલાં થયો હતો એક વખત, એના પછી બાવનસો વર્ષ આ પ્રસંગ થયો જ નથી, કે ક્યાંય ઉલ્લેખ નથી, શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી, કારણ કે જંગલ હતું એટલા માટે.
હમ
આઠસો વર્ષ પછી આ રાજાએ ફરી પલ્લી ઉત્સવ શરૂ કર્યો અને આ પલ્લી ઉત્સવનું મહત્ત્વ એવું કંઈક કરવામાં આવ્યું કે ભાઈ ઘી અભિષેક કરો, માતાજી બધાની ઈચ્છા પૂરી કરે છે. અત્યારે સોશિયલ મીડિયાના જમાનાના કારણે ખૂબ પ્રચાર થયો.
હા હા
આજથી કદાચ પચાસ વર્ષ પહેલાં છે ને કદાચ પચીસ ઘડાય નહોતા ભરાતા ઘી. પચાસ ઘડા એટલે આપણે જે ગામડામાં પેલા ઘડા આવતા હતા મોટા મોટા પિત્તળના ઘડા, એવા ભરાતા નહોતા.
હા હા
અને એનાથી ગામનું ને ગામનું ઘી આવતું હશે એમ માનીને ચાલો અત્યારે. અને એ ઘી જે ઢોળાય તે પછી ઢોળાયા પછી જે ચિકાસ હોય એ કઈ રીતે દૂર કરવી એ પ્રશ્ન ઊભો થયો. તો ગામવાળાએ મિટિંગ કરી કે ભાઈ આનું શું કરવું?
હા હા હા
તો વાલ્મીકી સમાજ સફાઈ કર્મચારી, અને આપણે એને સફાઈ કરવાનું કામ સોંપીએ એમ.
હા હા.
તો વાલ્મીકી સમાજ કે અમને કંઈ વાંધો નથી, પણ એમની સામે તમારે બીજું તમે ગામવાળા અમને શું આપશો?
હા હા.
તો પછી ગામવાળાએ જમીન આપી અમુક, કે ભાઈ આ ગૌચરની જમીન છે તમારી, તમારે એનો ઉપયોગ કરવાનો એમ.
હા હા. હા હા.
એ જેટલા પરિવાર હશે, બે ચાર પરિવાર જે હશે તે. અને એ વખતે મંદિરમાં પણ આ પ્રસંગ થતો હતો, તો મંદિરમાં રાવળ સમાજને આ ઘી રાવળ સમાજને લેવાનું, જે એ પાંચ દિવસ અભિષેક થાય.
હા હા. હા
અને નવરાત્રિની નોમ ખરી, નવરાત્રિની નોમ એ દિવસે જે ગામમાં સત્યાવીસ ચોક હોય, ગામમાં સત્યાવીસ ચોક હોય, એટલે આમ ચાર રસ્તા કહેવાય ને એને ચોક કહેવાય લોકો.
હા.
અને ત્યાં પલ્લીજીને ઊભા રાખે, સૌ સૌનું ઘી કોઈક હાથે જાતે એને એની ઉપર દીવામાં પૂરે એ લોકો.
હા હા.
આ જમાનો હતો, પચાસ વર્ષ પહેલાંની વાત છે.
હા હા.
અને એ ઘી જે નીચે પડે ધારો કે, તો એ આ વાલ્મીકી સમાજને લેવાનું. એમ કરતાં કરતાં પ્રસંગ નજીક આવતો ગયો.
હમ.
બીજા ચાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ, ત્રીસ વર્ષ પહેલાં, એમ કે ઘીની સંખ્યા વધતી ગઈ. અત્યારે ટ્રેક્ટરો ભરાય છે. ટ્રેક્ટરનો મતલબ જે આપણે નહીં, ટ્રેક્ટર તો તમે સમજો જ છો, એમાં લોકો પ્લાસ્ટિક મૂકી દે અને એની અંદર પછી લોકો ઘી, આપણા જેવા બધા જે ભક્તો હોય એ ઘી મૂકે અંદર.
હા હા.
કોક કોક આખો ડબ્બો ખાલી કરે, કોક બે ડબ્બા ખાલી કરે, કોક ખાલી ઘરમાં ટોયલી હોય એટલી ખાલી કરે, પોતાની શ્રદ્ધા જેવી શ્રદ્ધા.
હા હા. હા હા.
એ ઘી એમાં જમા થાય અને આમ છલોછલ ભરેલા હોય ટ્રેક્ટર એવા. ગામમાં લગભગ મારા ખ્યાલથી દસ બાર ટ્રેક્ટર ભરાતા હશે. અને જે કેમિકલના પેલા બેરલ આવે છે ને, એ બેરલો લગભગ પચાસથી સાઠ ભરાતા હશે.
હમ હમ.
લોકોની શ્રદ્ધાથી ઘી ભરાય છે એમાં.
હા હા.
હવે આ ઘી છે ને, જ્યારે પલ્લીજી રાતે તૈયાર થાય, આમ કહીએ ને આપણે વરઘોડો કાઢવાનો કેવી તૈયાર કરીએ, એવી રીતે તૈયાર થાય.
હા
ત્રણ વાગ્યા પછી વરઘોડો નીકળે સવારે, અને ગામના દરેક ચોકમાંથી ફરવાનું હોય છે અને વરઘોડાની જેમ, અને લોકો ખેંચે પણ ખરા.
હા. હા
જેમ આપણે જગન્નાથનો વરઘોડો કાઢીએ છીએ ને, જગન્નાથ ભગવાન અમદાવાદ, એવી રીતે આમનો પણ વરઘોડો સરસ નીકળે.
હા.
લોકો ઉત્સાહમાં ભગવાનનું નામ બોલે, જય જગદંબે, જય અંબે, જય વરદાઈ માતા, આવા ઘણા બધા સરસ રીતે વાકો લોકો ઉચ્ચારણથી ભક્તિભાવથી આગળ લઈ જાય.
હા હા.
અને જેવો ચોક આવે એટલે તે પલ્લીજીને ઊભા રાખે, અને અમુક આઠ પાંચ છ જણા એવા હોય જે પલ્લીની ઉપર ઊભા રહે, ચડી જાય એની ઉપર.
હા. હા હા.
અને નીચે અમુક લોકો ટ્રેક્ટર હોય ને એની બધા વચ્ચે લાઈન કરી નાખે. જેમ આપણે મકાન બનાવવાનું હોય ને કેવા બધા ઈંટો આપવા માટે લાઈનમાં ઊભા રહીએ, એવી રીતે ટ્રેક્ટરમાંથી ઘી આપવા માટે ડોલે ડોલે એ બધા લાઈનમાં ઊભા રહ્યા હોય.
હા હા. હા હા. હા હા.
એ ઘી અમુક લોકો ટ્રેક્ટરની અંદર ઊભા રહે, જે ઘી અભિષેક કરવાનું બાકી હોય ને એની અંદર ઊભા રહે.
હા હા.
હવે તો નથી ઊભા રહેતા, પહેલાં તો ઊભા રહેતા હતા. બે વર્ષ પહેલાં મેં અભિયાન ચાલુ કર્યું ને એ પહેલાં આ લોકોને એમ કે કોણ જોવે છે એમ.
હા હા.
તો મેં પ્રશ્ન ઉઠાવ્યો, જે ઘી તમે અભિષેક કરવાના છો એ ઘીની અંદર તમે અંદર ઊભા રહો છો પોતે જ પાંચ છ જણા કે દસ પંદર જણા, અને એ ઘી પછી તમે ડોલે ડોલે આપો છો કોઈક વ્યક્તિને અને પછી એ અભિષેક કરે છે, તો આ તો કેવી અપવિત્ર ઘી ચડાવ્યું એમ.
હા હા. હા.
તો મેં એ પ્રશ્ન ઉઠાવેલો, હવે એ ધીમે ધીમે બંધ થયું છે. લોકો બહાર ઊભા રહીને ડોલો ભરે છે અને હવે આપે છે.
આટલો સુધારો પણ થયો. અને પછી એ જેવી પલ્લી પર ઘી આખી ટ્રોલીઓ બે ત્રણ ખાલી થઈ ગઈ માની લો, અને બેરલો ખાલી થાય એટલે નીચે શું થાય કે જ્યાં જ્યાં ખાડો હોય ત્યાં ઘી બધું જમા થઈ જાય ત્યાં આગળ. પલ્લીને પછી બીજા ચોકમાં લઈ જવાની. પછી વાલ્મીકી સમાજના ભાઈઓનું શું કામ છે અત્યારે? લોકો તો પહેલાં ફોટો પડાવી લે હવના કે આ ઘી ઢોળાયેલું હોય એટલે ઘીની નદી કહેતા હોય બધા. એટલે શ્રદ્ધાળુઓ જે બધા આવ્યા હોય, આખી ગામમાં ઊભા રહેવાની જગ્યા ના હોય એટલા બધા માણસો હોય ત્યાં. અને પછી ગરીબો એ ઘી લઈ, ટ્રેક્ટર જે ટ્રેક્ટર ખાલી થાય ને એમાં જ પાછો ભરી કાઢે, બેરલ ખાલી થાય એમાં જ ભરવાનું. બધું ઘી હાથમાં ના આવે, પચાસ ટકા ઘી કદાચ હાથમાં આવે, કારણ કે અમુક જમીન પી જાય ને, અને અમુકમાં કાદવ કીચડ થઈ જાય, માટીમાં મિક્સ થઈ જાય, એટલે બધું હાથમાં ના આવે. હવે આ જે ઘી છે ટ્રેક્ટરમાં ભરાય અને બેરલમાં ભરાય, પછી પછી એ બીજા ચોકમાં જાય. એમ કરીને આ બધો લોકોનું સફાઈ કર્મચારીઓનું કામ કેવું છે, પહેલાં ચોકથી શરૂ થયું તો છેલ્લા ચોક સુધી ધીમે ધીમે આગળ પાછળ પાછળ જવાનું, કલાકે પહોંચે એમ એમ કરીને આ બધું ઘી બેરલમાં જમા થાય. અને એમ કરીને આવી લોકોની શ્રદ્ધા પૂરી થાય. પણ ઘી પચાસ કરોડનું ઘી પચીસ લાખનું થઈ જાય છે જ્યારે બધું ભેગું થાય ને કાદવ જેવું, એટલે એમાં લોકો થૂક્યા હોય ભક્તો. અને આ ઘી પછી સો રૂપિયા કિલો રાજકોટની કંપની લઈ જાય છે. રાજકોટની કંપની સુહાના તેલિયા સાબુ બનાવે છે. આમ તેલિયા સાબુ એટલે તેલના જ બને ખરેખર તો, પણ આ કંપનીને ફાઈ ગયું છે દુનિયામાં, મીન્સ કે ભારતમાં ક્યાંય પણ ઘી પેલું ડુપ્લિકેટ પકડાય ને તો આ માણસ સો રૂપિયા કિલો ઉઠાઈ લે. એવી રીતે આ ગામનું ઘી પણ એ લોકો લઈ જાય. આ લોકો કેમ ખાતા નથી વાલ્મીકી સમય, એનું કારણ તમને હવે કહી દઉં. પચીસ લાખ જે પચાસ કરોડનું ઘી ખરું ને એ સો કાદવ કીચડ થઈ ગયા પછી અભિષેક થયો, પછી કાદવ કીચડ થયો, આને હવે પીપળામાં ભરેલું હોય, એક પીપળાનું બસો કિલો વજન પકડીને ચાલે, એટલે બે હજાર રૂપિયા આપી દે આવી રીતે. આ એનો ભાવ થઈ ગયો. એટલે આ લોકોના હાથમાં પચીસ લાખ રૂપિયા લગભગ આવે છે. મારે વાલ્મીકી સમાજ સાથે વાત થતી હોય છે, એને મને કહ્યું હતું કે ભાઈ અમારે હવે શા માટે આને સાફ કરવાની મગજ મગજમારી કરવી પડે, કે કે અમારે પચીસ લાખ આવે છે, અમે દસ પરિવાર છીએ, એટલે અમારા ભાગમાં અઢી અઢી લાખ રૂપિયા આવે. અમારે આખા ગામ આખા વર્ષમાં દસ કિલો ઘી જોઈતું હોય તો આઠસો રૂપિયા હજાર રૂપિયા જે મળતું હોય તમને દસ હજારમાં તો ઘી જોઈએ એટલું મળી જાય છે. તો આટલું બધું ઘી અમે રાખીએ કે મૂકીએ કે અમારી પાસે ઘરમાં એટલી જગ્યાએ નથી, અમારી પાસે નોકરીઓ પણ છે સારી સારી. આજે બધા પાસે પહેલાં તો જમાનામાં ક્યાં નોકરી હતી, બસો રૂપિયા કે શું સો રૂપિયા નહોતા મળતા રોજી રોટી લેવા માટે. અત્યારે તો સારો પગાર પણ મળે છે, ભલે ગટર સાફ કરવી પડી હોય પણ પણ એનો પગાર તો ઊંચો હોય છે ને સફાઈ કર્મચારીનો અત્યારે. એટલે એ રીતે કે અમારે હવે આ ઘી ખાવું નથી પડતું, સફાઈ પણ નથી કરવી પડતી. પણ ટીવીવાળાના સમાચારના ન્યૂઝમાં એવું બોલવું પડે કે અમારે કે ભાઈ અમે આ સફાઈ કરીને ખાઈએ છીએ. ભાઈ આટલા બધા કિલો સફાઈ કરીને કરવાનું કોના માટે? અને ખવાતો છે એવું થૂક કેટલા લોકોનું અંદર હોય, લેટ હોય, કોઈક પેલા બીમાર લોકો પણ અંદર આવ્યા હોય એ થૂક્યા હોય, એમાં લોકોના બૂટ ચંપલ પડ્યા હોય પોદળાવાળા. આ બધું ખવાય તો નહીં, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિથી તો ઠીક છે, પણ સ્વાસ્થ્યની રીતે પણ ના ખવાય. એટલે હવે એ લોકો નથી ખાતા, એટલું સારું કામ છે. હવે મારો પ્રયત્ન કેવો છે કે શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા એટલે ઘી અભિષેક કરવું જોઈએ, પણ ઘીનો કાદવ કીચડ નહીં કરવા દેવાય. કે ઘી છે ને એક રાષ્ટ્રની સંપત્તિ છે.
હા હા
એ અને પૌષ્ટિક કહેવાય. જે પરિવારને ઘી રોટલી પર ચોપડવાય ના મળતું હોય એવા ગરીબો ઘણા છે ભારતમાં.
હા હા હા
તો એ ઘી જો એવી રીતે અભિષેક કરવામાં આવે કે અભિષેક થાય પણ નીચે એવી વસ્તુ અમે હું બની આપું મારા ખર્ચે, હું તમને આઈડિયા આપું છું કે રીતે હું કરી આપીશ કે એવા સત્યાવીસ ચોક છે ત્યાં એવી વસ્તુ બની આપું કે ઘી ક્યાં આડું અવળું જાય જ નહીં, કોઈના પગ નીચે પણ ના આવે, અને એવી જગ્યાએ ભરાઈ જાય કે ત્યાંથી બીજી મોટર મૂકી દઈએ ને, જેમ નહીં આપણા બંગલામાં કે ફ્લેટમાં મોટર અંડરગ્રાઉન્ડ ટાંકી હોય છે અંડરગ્રાઉન્ડ, અને એમાં આપણે પાણીની મોટર મૂકતા હોય છે, અને એ પાણીની મોટરથી આપણે ધાબા પર જે પાણીની મોટર મૂકી હોય, પાણીની ટાંકી હોય, એમાં આપણે લઈ જઈએ એટલે બધા ફ્લેટમાં પાણી આવે.
હા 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 હા
આવી સગવડ અમે કરી આપીએ.
હા હા
તો શું કરી આપીએ? જે જગ્યાએ પલ્લી ઉત્સવ થાય ને ત્યાં આગળ એક ચોકડી બની આપીએ, કપડાં ધોવાની ચોકડી.
હા હા
જે નોર્મલ રોડ હોય ને રોડ, એના કરતાં ચાર ઇંચ નીચે હોય.
હા હા
એટલે શું થયું, જે કે ઘી અભિષેક થાય ને એ ચોકડીમાં જ પડે. ચોકડી બહુ મોટી સાઇઝની હોય, વીસ બાય વીસ ફૂટ, કારણ કે ચોકય મોટો છે, ઘણું બધું ટ્રેક્ટરમાંથી ઘી પણ ખાલી થવાનું છે.
હા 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 હા
એટલે અને એ ચોકની અંદર પાછો વચ્ચોવચ્ચ એક ટાંકી મૂકી દઈએ પાંચસો લીટરની અંડરગ્રાઉન્ડ.
હા
આ બધું પહેલેથી કરેલું જ હોય એમ, દર વર્ષે નહીં કરવાનું.
હા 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 હા
અને આ પરમેનન્ટ સિમેન્ટથી બનાવી આપવાનું.
હા હા
અને જે કિનારી આવે ત્યાં એકદમ સરસ મજાનો ઢાળ બની આપવાનો. પેલી વ્હીલચેર ઉતરવી હોય તો કેવું લઈને ઉતરાવાય, એવી રીતે ઉતરાય, જેથી પલ્લીજીને પણ, અને પલ્લીને બધા મા બોલે છે, પલ્લી મા રથ એમ બોલે છે, તો એને ઉતારવામાં અને ચડાવવામાં જરાય તકલીફ ના પડે.
હા હા હા
તો એટલે આવી રીતે જેટલું પણ ઘી અભિષેક થાય ને એટલે એ અભિષેક ચોકડીમાં પડે, ચોકડીમાંથી ટાંકીમાં જાય. એ પાંચસો લીટર ટાંકી, એમાં એક પાછી એક મોટર મૂકેલી હોય આપણે ઘી માટેની.
હા હા
જેમ ઘીની કંપનીઓ હોય ને ત્યાં ઘી કંઈ ડોલે ડોલે કોઈ ઉચકીને ના ફરતું હોય, તો ત્યાં પણ સગવડ જ હોય ઓટોમેટિક સિસ્ટમ.
હા હા
તો અમે એ ઘી ટાંકીમાં પડી હોય એને અમે મોટર દ્વારા બીજી ટાંકીમાં લઈ જવાય જ્યાં આપણને જગ્યા મળેલી હોય.
હા હા
પછી એ ટાંકીમાંથી દરેક જે જે આ વાલ્મીકી સમાજને ઘીનો લેવાનો હક છે ધારો કે, તો એ ઘી એને એ એકદમ ચોખ્ખું મળી ગયું, કારણ કે ત્યાં માટી નથી હોતી.
હા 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 હા
હા, આપણે જે સાફ કર્યું એમાં માટી નથી, એટલે એ લોકોને ચોખ્ખું ઘી મળી ગયું. હવે એને એ સો રૂપિયા આવે છે કે પાંચસો રૂપિયા ઘીના આવે માની લો અત્યારે, તો કેટલા રૂપિયા સીધા વધી ગયા?
હા હા
પચીસ લાખની જગ્યાએ સીધા ગુણ્યા પાંચ, બીજા પચીસ, સવા કરોડ રૂપિયા થયા.
હા હા
અને છતાં પણ એ બજારમાં વેચાય પણ ખરું, કારણ કે માતાજીનો પ્રસાદ છે.
હા હા
અને માતાજીનો પ્રસાદ કોને ના ગમે?
બધાને ગમે.
હા, તો આપણે એવી ઈચ્છા રાખીએ છીએ કે માતાજીનો પ્રસાદ લોકો પાંચસો પાંચસો કિલો કિલો લઈ જાય પોતાના ઘરે,
હા હા
અને એ સરસ મજાના ભક્તિભાવથી પોતાના ઘરે સુખડી બનાવીને ખાય.
હા હા
અને એ જ પૈસા જે મળે વાલ્મીકી સમાજને, તો એમના પરિવાર એમના અથવા એમના ગામમાં જે કંઈ વિકાસ કરવો હોય પોતાના પરિવારનો કે આખા ગામનો જે કંઈ વિકાસ કરવો હોય એ કરી શકે.
હા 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 હા
તો આપણે આ પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ પ્રસંગ જળવાવો જોઈએ. પ્રસંગમાં એવું નથી કે આ આવું નહીં કરો એવું નથી કહેવું, તમે કરો, ધામધૂમથી કરો, અને અમને અમને સગવડ કરો, અમારા ખર્ચે અમે તમને ગામમાં એવી સગવડ કરી આપીએ કે તમારું ઘી એક ટીપું પણ બગડવા ના દઈએ.
ચાલવામાં તકલીફ ના પડે. અચ્છા, બીજું જે આપણે જે ચોક બનાવ્યો છે ને, નીચો બનાવ્યો ચાર ઇંચ, બરાબર છે? હવે એને પ્રસંગ પતી ગયા પછી ખાડો તો રહેવા ના દેવાય આપણાથી, કે કે પછી એનો બીજા દિવસે ઉપયોગ થવો જોઈએ. તો અમે એની પર, તમે કદાચ તમે શહેરમાં પણ તમે જોયું હશે, ચાલવા માટે ફૂટફાટ હોય છે, બગીચામાં પણ હોય છે, તેમાં પથ્થર આવે છે ચાર ઇંચના, જે એ લોકો મૂકી દઈએ ને એટલે ગોઠવતા જાઓ એટલે રોડ બનતો જાય એમ. તો આ જે પથ્થર છે ને એ પાછા એ ચોકડીમાં ગોઠવી દેવાના, એટલે હતો એવો ને એવો એ સાઇઝનો રોડ થઈ જાય. એટલે બીજા વર્ષે હરે પલ્લી આવે એટલે ખાલી પથ્થર લઈ લેવાના, બીજું કંઈ નહીં કરવાનું. એટલે આ કરવાથી શું છે, દર વર્ષે પલ્લી ઉત્સવ પણ થાય, દર વર્ષે ચોકને નવો ના બનાવવો પડે. અને આ ચોક બનાવવાનો જેટલો પણ ખર્ચ થાય એ અમે કરી આપવા તૈયાર છે. અમારા જેવા ઘણા મિત્રો એવા છીએ કે જેમાં આ ખર્ચ કરવા તૈયાર હોય, એક સમાજ સેવાના કારણે. તો હું મારા સોશિયલ મીડિયા દ્વારા, ફેસબુક દ્વારા, વિડીયો દ્વારા, યુટ્યુબ દ્વારા આ વિષયને હું એક પ્રયત્ન કરું છું. બીજો પ્રયત્ન તમારા સૌરાષ્ટ્ર માટે પણ એક છે. સૌરાષ્ટ્રમાં તમારે ખબર બહુ ડાયરા થતા હોય છે. અરે ડાયરામાં પછી ભક્તિભાવમાં લોકો આવી જાય, લોકો પૈસા ઉડાડે, અને એ પૈસા ઉડાડે છે ને એની પર મહાત્મા ગાંધી પણ છે, જેને આપણને આઝાદ કરાવ્યો દેશને. અને એ જ નોટ ઉપર આપણે પાછા ઊભા રહેતા હોઈએ છીએ, ભૂલી ગયા હોય છે આપણે કે એની પર ગાંધીજી હતા. અને એની ઉપર આપણો જે દેશના ત્રણ સિંહનું ચિહ્ન ખરું ને એ પણ છે, અને એ સિંહની ઉપર પણ આપણે ઊભા રહીએ છીએ. અને આપણે આ પૈસાને આપણે લક્ષ્મી, આમ લક્ષ્મી પૂજનના દિવસે લક્ષ્મી માતા કહીએ છીએ.
હા હા સાચું.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે.
પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.